સુરતમાં પાંચ બાળ મજૂરોને પોલીસે છોડાવ્યા. પુણાના સાડી કારખાનામાં સત્તર કલાક કાળી મજૂરી કરાવનાર કારખાનેદાર ઝડપાયો. સુરતના પુણા વિસ્તારમાં ગોડાદરા પોલીસ સ્ટેશનની હદમાં ચાલતા એક સાડી કારખાનામાંથી પાંચ બાળકો મજૂરોને મુક્ત કરવામાં આવ્યા છે. આ બાળકોને સત્તર કલાક સુધી કામ કરાવવામાં આવતું હતું. કારખાનેદારને પોલીસે ઝડપી લીધો છે. બે સાત વર્ષના બાળકો કારખાનામાંથી ભાગીને ગોડાદરા પોલીસ મથકે પહોંચતા આ રેકેટનો પર્દાફાશ થયો. બાળકોના નિવેદનના આધારે પોલીસ ટીમ લગભગ પાંચ કિલોમીટરનું અંતર પગપાળા ચાલીને કારખાનું શોધી કાઢ્યું. કારખાનામાંથી પાંચ બાળકોને મુક્ત કરી ચાઇલ્ડ વેલફેર સેન્ટરમાં મોકલવામાં આવ્યા. આ બાળકોને માનવતા વિહીન પરિસ્થિતિઓમાં રાખવામાં આવ્યા હતા. આ ઘટના સુરતમાં બાળ મજૂરીના ગંભીર સમસ્યાઓને પ્રકાશિત કરે છે. અગાઉ પણ સુરતમાં પુણા વિસ્તારમાં એકસો આડત્રીસ બાળ મજૂરોને મુક્ત કરવામાં આવ્યા હતા, જેમાંથી મોટાભાગના બાળકો રાજસ્થાનના હતા. આ બાળકોને ટેક્સટાઇલ ઉદ્યોગમાં કામ કરવા માટે લાવવામાં આવ્યા હતા. સુરત પોલીસ અને બાળ કલ્યાણ સમિતિએ આ ઘટનાની ગંભીરતાને સમજીને તાત્કાલિક કાર્યવાહી કરી છે. કારખાનેદાર સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ઘટના સુરતમાં બાળ મજૂરીના મુદ્દે વધુ સજાગતા અને કડક પગલાંની જરૂરિયાત દર્શાવે છે.